Amrut Pushpa Kendra Rajkot, Umesh Kamariya. હવે આ ભાઈ એક્યુપ્રેશર માટે આવે છે અને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ, ગામ?
અમરસિંહભાઈ, રાજકોટ.
હવે તમને શું તકલીફ હતી?
મને પેલા ગોઠણની ગોઠણમાં થોડીક રાહત છે.
હાલો, ગોઠણમાં. અને કેટલા સમયથી તકલીફ હતી?
આઠ દસ વર્ષથી.
દસ વર્ષ થયા. શું શું તકલીફ હતી?
હાલવામાં તકલીફ હતી અને આમ કઈવા રાખતા એ બંધ થઈ ગયું.
હા, અને હું નીંદર ન થતી ને?
ના, નીંદર ન થતી, નીંદર આવી જાય.
હવે નીંદર આવી જાય છે કમ્પ્લીટ? હા, કવારો બંધ થઈ ગયો ને ટૂંકમાં?
હાવ કમ્પ્લીટ. આ દુખાવો બંધ થઈ ગયો, નકર આમ લવકારા મારતા હોય.
હા, આજે આપણે કેટલામો દિવસ છે?
આજે આપણે દસ અગિયાર બારમો દિવસ હશે.
દસ અગિયાર બારમો દિવસ છે ને અંદાજે?
હમ અંદાજે.
દસથી બાર દિવસ.
હા,
હવે આટલા સમયમાં દસ બાર વર્ષમાં તમને જે પ્રોબ્લેમ હતો એમાં શું શું કર્યું હતું?
એમાં તો ઘણી દવાઓ કરી, પણ વાં ફોટો એક્સરે પડાવ્યા, એમઆરઆઈ કર્યા, પણ એ ડૉક્ટર એમ કે ઓપરેશન આવશે, એટલે એ ખર્ચો તો ઘણો કરી નાખ્યો.
હા હા
પછી આ અમારો મારો સન છે એ અહીંયા એને કંઈક છાતીમાં ઓલું એસિડિટી એવું થતું, એટલે એ એને કે અહીંયા મને કે પપ્પા અહીંયા સારું છે, તમે એકવાર જ્યાવો.
હમ હમ
એટલે એના હિસાબે હું અહીંયા આવ્યો.
હવે આપણે આજે દસ બાર દિવસ થયા, તમને શું લાગે ઓપરેશનની જરૂર છે?
નહીં, જરૂર નથી.
હવે કવારો હતો એ બંધ થઈ ગયો, નીંદર આવી જાય ને હવે રેડી?
હા, નીંદર આવી જાય. હા,
બીજાને શું કહેવા માગો?
બીજાને આ જ કહેવાનું. બાકી મારો ખંભો હતો એ સાત આઠ મહિના થયા ખંભામાં દુખાવો હતો, એ ખંભામાં અત્યારે મને આ રેડી કરી નાખ્યું.
હા,
એ હવે હાથ ઊંચા નીચો થાય છે.
હવે થાય એ કરો જોઈએ.
હા, થાય.
રેડી? દુખાવો નથી ને ક્યાંય?
ના.
પહેલાં દુખાવો હતો અને એમાં શું કીધું હતું ડૉક્ટરે?
હા, ડૉક્ટરે ઓપરેશન કરવાનું કીધું હતું અને તાણિયા તાણિયા ફાટી ગયા તમારા.
તાણિયા ભાંગ તાણિયા ફાટી ગયા.
હા,
હવે લાગે છે એમાં ઓપરેશન આવશે?
ના, હવે નહીં લાગે.
રેડી?
રેડી.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.